બીજો સીન લેવા આપણે નદીએ જઈએ છીએ તો ફટાફટ જો ચેન્જિંગ આપણે કપડાં કરી નાખ્યા છે સરસ મજાના. આ બધું ફોટા શૂટ આલે છે બધું સરસ મજાનું. તો બધાએ ચેન્જિંગ કપડાં કરી નાખ્યા છે. જો અમારા દયાબેન તે અંકોર ને અમારે ભાઈએ તે જો મેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે.
હા, મુકેશભાઈ પણ જો વિડીયો ઉતારે છે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગના થયા છે સાડા નવ. તો આજ છે મુકેશનું શૂટિંગ. શેનું શૂટિંગ છે એ ખબર નથી મને, પણ જો દયાબેન ને આવેલા છે સતરાથી. દયા સંતો બ્લોગ. કેમ છો દયાબેન?
મજામાં. તો જો હવાર હવારમાં આવી ગયા છે અમે મુકેશભાઈના ઘરે, કેમ કે આજે જવાનું છે એમાં શૂટિંગમાં. પહેલી વાર જઈએ છીએ, હવે કેમ હોય કે ના ખબર. કેમ છે તમારે? સારું છે ને?
બસ અમારું મોજે મોજ હો.
તો વાંધો નહીં, જો ચા પાણી પીને બેઠા છીએ અટાણે મુકેશભાઈના ઘરે.
તો દયાબેન આવેલા છે અને હસબન્ડ આવેલા છે સંધુભાઈ. સંધુભાઈ કેમ છો?
બસ મજામાં હો બેન. જો આવી ગયા હવે પેલા વેલા શૂટિંગ ની ટ્રાય મારવા.
હા, આ આને બધા ઓળખતા છે, દર વખતે આવે. મારા દેર લાલા. કેમ છે લાલાભાઈ?
મજા મજા મજા. તમારે કેમ છે?
અમારે તો મોજે મોજે જ હોય હો.
વાંધો નહીં.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં હશો? તો જો કીધું એમ કે આજે ભાઈ શૂટિંગ છે, મહેમાન આપણી ઘેરે આવ્યા છે, પણ અડધા મહેમાન હજી રસ્તામાં છે ને અડધા મહેમાન આવી ગયા છે. સા પાણી પી લીધા છે અને બીજી વાર સા મુકાઈ ગઈ છે. તો અમારા છે ને દયાબેન અને સંધુભાઈને સા પાઈ દીધી, પણ અમારા હજી લાલભાઈને બાકી છે સા પાવાની. તો જો આ બધા બેઠા છે દયાબેન ને કાં દયાબેન?
હા
હા હા, એન કર અમારા લાલભાઈ બેઠા છે. અમારા સંધુભાઈ, કેમ છો સંધુભાઈ?
બસ મજામાં હો મુકેશભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ચા પાણી પીને બેઠા છીએ.
તો એવું બધું છે ભાઈ, સા પાણી આગળ પી લઈ કાં ભાઈ?
આવો ચા પીવા.
હા, તો ભાઈ છે ને અડધા મહેમાન બાકી છે, હવે આવે છે પછી તમારી બધા સાથે મુલાકાત, તમારી સાથે મુલાકાત કરાવું. કોણ કોણ મહેમાન આવે છે, કયું સોંગ છે, કયા લોકેશન ઉપર જવાનું છે આપણે અને કોનું સોંગ છે, તમને બધું છે ને આ વિડીયોમાં તમને બધું જોવા મળી જશે અને જાણવા મળી જશે. પણ ઠેઠ સુધી રહેજો તો મજા આવશે. બાકી પછી મળી જશે આપણે કેમેરામેન છે, નવા નવા એક્ટર છે. આજે તો છે ને ગીતમાં ભાઈ બધા નવા એક્ટર છે, તમને જોવાની મજા જ આવ્યા રાખશે. શૂટિંગ શરૂ થવાની તૈયારી છે અને ભાઈ તૈયાર થઈ ગયા છે, બધા એક્ટરો આવી ગયા છે, મારા કેમેરામેન આવી ગયા છે, બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધા સાથે તમને મુલાકાત કરાવું છું ભાઈ. અને થોડુંક મોડું તો થઈ ગયું છે, પણ છે ને હવે આગળ શરૂ થવાની થોડીક જ વાર છે, એટલે વાંધો નથી. અહીંયા અમારા જો સંધુભાઈ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી મુકેશભાઈ.
જય માતાજી.
કેમ લાગે અમારું પાત્ર તમને?
અરે એક નંબર. આમ જુઓ તમે, તમે જુઓ ને તો જોરદાર સરસ મજાના તૈયાર છે. આ બાજુ દયાબેન તૈયાર થઈ ગયા છે.
તો આવી રીતે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ હવે શૂટિંગ માટે.
વાહ ભાઈ વાહ, એક નંબર.
એટલે મુકેશભાઈ એક બાકી બીજું બરો ખંભે નાખવાનું છે.
વાહ, ખંભે નાખવાનું છે.
જો
હરખો લુક તો દેખાડવો પડે ને.
ના ના,
કોઈ જાવું નાચી નહીં ને ખંભે.
હા હા, ના ના, એ વાત સાચી છે.
હવે જુઓ તમે કેમ લાગે હવે?
એક નંબર લાગે, કાંઈ ન ઘટે. એટલે તો કહું છું, જો બધા સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આ બાજુ ફોટાશૂટ થાય છે, તમે જુઓ. જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. તો એ તૈયાર થવાના બાકી છે. જુઓ ફોટાશૂટ અમારા રાહુલભાઈને અમારા પ્રદીપભાઈ કરે છે. શું છે બાકી, મોજમાં?
હો મોજમાં.
વાહ ભાઈ વાહ. રાહુલભાઈ વાહ, એવું છે.
બસ મજા હો.
તો આ બાજુ અમારા ભાઈ છે ને જે મેકઅપ કરે છે. આ બાજુ જો અમારા ચેતનભાઈ સરસ મજાનું શૂટિંગ ઉતારી રહ્યા છે. દયાબેનનું એનું શૂટિંગ થાય છે.
અમારા જગદીશભાઈ છે, મજામાં?
કેમ છો? મજામાં? બસ મજામાં.
વાહ. અમારા ચેતનભાઈ સરસ મજાનું શૂટિંગ ઉતારી રહ્યા છે. ફોટા આ બાજુ ફોટા શૂટ થાય છે. અમારા ભાઈને આજ માયક આપી દીધું છે હાંસવા, અને અમારા મિલુભાઈને છે ને ફોન આપી દીધો.
Music man, music man.
music Music man છે, તો આજ મ્યુઝિક મેન બની દીધા, બનાવી દીધા છે ભાઈને. અને સરસ મજાનું શૂટિંગ થઈ રહ્યું છે. અમારા દયાબેનનો સીન પૂરો થઈ ગયો છે. અને અમારા આ બાજુ અમારા જેકે ભાઈ ને ચેતનભાઈ ને સરસ મજાના શૂટિંગ ઉતારી રહ્યા છે ગિમ્બલ સાથે. જુઓ તમે, શું છે?
હા હો ભાઈ, મજા મજા જ છે નકરી એકદમ.
વાહ ભાઈ વાહ, એવી રીતનું છે ભાઈ. જો સરસ મજાની લીલી વાડી છે, લીલી વાડીમાં શૂટિંગ કરી રહ્યા છે. મારા મિત્રો જો આવી ગયા છે, પહેલા તો ભાઈને મળાવું.
જય માતાજી બધાને.
જાય કેમ છે?
પહેલા તો બહુ સારું, તમારે કેમ છે?
વાહ ભાઈ, ભાઈ એકદમ મજા મજા છે, પણ થોડુંક મોડું કરી નાખ્યું ભાઈ, થોડોક પ્રોબ્લેમ શું કહેવાય, કામથી હતા.
કામ હતું થોડુંક એવું હતું બધું.
હા હા, એટલે એવું હતું, કામથી મોડું થઈ ગયું છે. જય માતાજી સાહેબ, કેમ છો?
કેમ મુકેશભાઈ? જય માતાજી.
મજામાં?
મજા મજા. તમારી યુટ્યુબ ફેમિલી શું કે?
વાહ, અરે મજા મજા, ધીમે ધીમે હેલા રાખે છે ને. આજ જો સોંગનું શૂટ કરીએ છીએ પાછું માતાજીની દયાથી ધીમે ધીમે.
તે જરા ભાઈએ બોલાવ્યા છે ને, તે જરા અમે અહીંયા આવ્યા છીએ ને શું કરવાનું છે બોલો હવે.
હવે કંઈક કરીએ આગળ, જાઓ તમે નવીન કંઈક કરી, કંઈક કરવાનું તો બાકી ફાઇનલ છે, નવીન કરીએ છીએ.
હા કરીએ, હાલો.
અમારા ભાઈ સોફા બોફા અહીંયા પાથરે છે સરસ મજાના, અને ભાઈ હારે આવેલા છે, એવું છે બધું. તો ભાઈ છે ને શૂટિંગ તમને બતાવીએ. એક્શન પૂરો કર્યો, સરસ મજાનો બીજો સીન લેવા આપણે નદીએ જઈએ છીએ. તો ફટાફટ જો ચેન્જિંગ આપણે કપડાં કરી નાખ્યા છે સરસ મજાના. આ બધું ફોટા શૂટ આલે છે બધું સરસ મજાનું. તો બધાએ ચેન્જિંગ કપડાં કરી નાખ્યા છે. જો અમારા દયાબેને તે અંકોર ને અમારે ભાઈએ તે જો મેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે. કેમ લાગે, મજા આવે છે?
હા મજા, પહેલી વાર આવું પહેર્યું એટલે અલગ ફિલિંગ થાય.
એમ થાય છે. તો જો બધું ફોટા શૂટ આલે છે ને હવે બીજો સીન કરવા છે ને ભાઈ અમે જઈએ છીએ નદીએ. અમારા હેમસુબેને શૂટિંગ જોવા આવ્યા છે. જુઓ શૂટિંગ જોવા આવ્યા, શૂટિંગ જોવા. ભૂ છે, ઓહો હો, આમ જુઓ ભૂ છે ભાઈ. નદીમાં આવી ગયા છે. જો અમારી સરસ મજાની નદી છે ને નદીમાં સરસ મજાનું શૂટિંગ થાય છે ભાઈ અમારું આવી રીતનું. જુઓ આ બાજુ છે ને જો શૂટિંગ શરૂ થવાની તૈયારી છે, કેમેરો બેમેરો સેટ કરે છે આ બાજુ. તો ભાઈ ફરીથી આપણે નવા લોકેશન ઉપર અમારી નદીમાં આવી ગયા છે સરસ મજાનું શૂટિંગ કરવા. બ્રેક આવી ગયો છે હવે જમવાનો, તો હવે જમી લઈ ભાઈ, ભૂખ લાગી છે અને હવે જાય છે ઘરે. અને હજી બે યંત્ર તો બાકી છે, પૂરું નથી થયું. તો ફટાફટ હવે બધા જાય છે. અમે દયાબેનને જો સુનિલભાઈને અમારે બધા
ફિફ્ટી પર્સન્ટ શું
હા બધા ફિફ્ટી પર્સન્ટ ફિફ્ટી પર્સન્ટ શું છે બાકી.
હા, એ તો અડધે પૈગું.
સંધુભાઈ સંધુભાઈને બધા અમે જઈએ છીએ ભાઈ, અને અડધે પહોંચ્યું છે, ધીમે ધીમે તો જઈ ભાઈ થાક.
તોય હજી વરસાદ કવરાવી ન જાય તો સારું, નકર નકર તમારો સોંગ કાલમાં જાય.
ન કવરાવે હવે, ન કવરાવે.
કેમ લાગે?
આમ જુઓ એસ કે ભાઈ, તમને ખબર છે અમે ત્રણ દિવસના વરસાદની વાટે હતા.
હમ
વરસાદ વાટે નહોતા, વરસાદ બંધ રહીને બંધ રહીને તો શૂટિંગ કરીએ.
પછી પછી શૂટ શરૂ કરીએ,
હા, પણ વરસાદની વાટે ને વાટે ત્રણ દિવસ આમનું વી ગયા ને આજ મેં કીધું વરસાદ ભલે આવે, બાકી શૂટિંગ તો કરી જ નાખો.
કરવું જ છે.
હા તો હાલો સેન્જિંગ લીકને.
તોય માતાજીની દયાથી કાંઈ નહીં થાય, થઈ જાય નિરાંતે શૂટિંગ.
વાહ ભાઈ વાહ. તો આવી ગયા છે ભાઈ રાજાવદર અમારા દુલાભાઈના ગામમાં, અને ધાર ઉપર ચડી ગયા છે. અહીંયા જો બધા ઊભા છે અમારા દુલાભાઈ ને બધા. અને શૂટિંગ ભાઈ થોડુંક છે ને થોડુંક થોડુંક
ઈ હું
ચેતનભાઈ લીધો માવો ખાઈને આગળ આપણા બે ત્રણ શોટ બાકી છે એ પૂરા કરી દે.
ભાઈ કે અહીંયા જ છે, ઘરની બાજુ પાણા છે.
અમારા જે કે
પાણી આવ્યા ને ત્યારે ખબર પડી કે દોઢ કલાકનો રસ્તો હતો અહીંયા. એટલે આવું મુકેશભાઈ ન કરતા કોઈ છે.
એવું છે ભાઈ. તો છે ને ભાઈ થોડા થોડા સીન બાકી છે, હવે આવી ગયા છે જમી કારવીને અને દુલ્હાભાઈ ઓલા સા પી અને આવી ગયા પાછા ધાર ઉપર. તો આ ભાઈ ભાઈ પૂરું કરી નાખી, થોડુંક શૂટિંગ બાકી છે.
વિજયભાઈ કાક કે
વિજયભાઈ શું કહે છે? એ વિજયભાઈ બારિયા, મને એમ લાગે વ્લોગમાં તમે પહેલા વહેલા જ આવ્યા ને આખો દિવસનો, એનું કારણ છે કે
હવે હું કહું ચેતનભાઈ કીધું એ કયો વાત કરો તો
વાત કરાવી ગયો, ઓલી કિલોમીટર વાળી વાત કરી ગયો
એવું કશે જ નહીં, તમે ગમે એમ જોઈ છો તો આજ નહીં.
એવું છે.
પેલા આ બંધ કરી.
અહીં જો અમારો બ્લોગ ચાલુ છે ધીમે ધીમે, નવા કપડાના લુક સાથે પાછા આવી ગયા છે માથે. તો ભાઈ છે ને પૂરું કરી દઈએ ધીમે ધીમે, શું કહેશો?
બસ મજા મજા.
હાલો તો પૂરું કરી દઈએ.
હાલો જલ્દી પૂરું કરીએ ને કે લાઈટ વહી જશે પછી કહેતા નહીં કે રહી ગયા.
હાજી વાત છે.
તો આવી જશે ધાર પર, જો આમ શૂટિંગ હાલી રહ્યું છે અને અમે આવી જશે ઊંડાલા ઉપર. અને જો પરંપરા છે માવા છોડવાની ઈ કરે છે અહીંયા. અને આ ધજા કેના કારણે બળી ગઈ કોર હવે
એને હોળિકા પ્રગટાવે છે, એના કારણે ધજા પડી ગઈ.
એવું છે?
મારું એવું માનવું છે.
લાલાકાનું માનવું નથી, મારું માનવું હતું, પણ મારો પ્લાન સોરી લીધો એને, એટલે હવે હું હું બોલું મને કઈ ખબર નહીં. જો શૂટિંગ થઈ છે આમ અને અમે અહીં ઉપર વી આવ્યા છીએ.
ઉપર છોકરા બીવરાવી.
આ છોકરા છોકરાને બીવરાવી છે, કિડનેપ કરવાના બને. ઓલે પણ જો આય બોલ, આયા બે છોકરી હતી ને બીવરાઈ દીધી એની, એ અત્યારે વહી ગઈ છે. અમે આ જઈએ હવે.
શૂટિંગ કર્યું છે પૂરું ને હવે જાય છે બધા ઘરે. એમ જો બારિયાભાઈ બધા ઊભા છે, ચેતનભાઈ, અમારા જગદીશભાઈ.
આ સ્ટેન્ડ બાકી રહી ગયું.
સ્ટેન્ડ નથી બાકી રહી ગયો, હા લઈ લીધો.
આ લીધું.
હાલો હવે મળ્યા મારો ભાઈ, પાકું.
હા, જય હુરધન બાબા.
જગદીશભાઈ મળ્યા પાછા, પાકું પાકું મારો ભાઈ.
મળીએ પછી.
બહુ મજા આવી, બહુ આનંદ કર્યો છે ભાઈ. બધો અમારા લાલાભાઈ તો આજ સવારના કામમાં જ છે ને આ ભાઈ આ બે કામમાં હતા એટલે બહુ વ્લોગમાં બતાણા નથી, પણ ભાઈ આખો દિવસનું કામ. હા
કાંઈ વાંધો નહીં, જેમ આગલા ગીત વધારે એમ આ ગીત પણ વધારતા રહેજો.
મારો ભાઈ, કારણ કે તમને એમ લાગે વ્લોગમાં કેમ નથી, પણ કામ છે ને પડદા પાછળના કલાકારો છે. પડદા પાછળના એટલે કે કોઈને ખબર જ ન હોય શું કામ કરે, કારણ કે મેનેજમેન્ટ કરવામાં આ ભાઈ હતા જમવા કરવાનું, અને આ આખા ગીતમાં
હું તો
આ બે, હા, અને આખા ગીતમાં મેકઅપ મેન, એટલે કારણ કે પડદાના કલાકાર કહેવાય, પડદા પાછળના લેખક હોય, મેકઅપ મેન હોય, એ તમને દેખાય નહીં થાય, પણ એની મહેનત બહુ મોટી હોય ભાઈ. તો એવી છે અમારા મહેનત. તો ભાઈ thank you ભાઈ બધાને,
જય માતાજી.
જય માતાજી. અને જો બધા અત્યારે સરસ મજાના ઘણા બધા મિત્રો આવેલા હતા અહીંયા, અને વ્લોગનો આપણે હવે એન્ડ કરી નાખવો છે. તો જય માતાજી, મળ્યા પાછા, જય માતાજી. રાહુલભાઈ મળ્યા, જય માતાજી.
જય માતાજી. હા,
અને આ બધું તો બધા આવેલા છે. ખાસ છે ને અમારું શૂટિંગ જ્યાં ખાટસુરામાં હાલતું હતું ને ત્યારે રસોઈમાં હતી, કારણ કે તમને એમ થયું કે આ વ્લોગમાં કેમ નથી બતાણી, પણ એ છે ને ભાઈ રસોઈમાં હતી ને બપોર પછી અમને જમાડી કારવીને પછી ક્યાં આવી?
પછી અમે રાજા બધા બે
રાજાવદર આવી. તો જો આ પીસું બીસું અત્યારે ફેરવે છે અને રાજાવદર આવી છે.
એ હજુ શું કે અહીંથી
તો કેવી મજા આવી?
મજા આવી.
મજા આવી ને?
નીકળ્યા ને હજી સાતસુરા જવાના
ફૂલ મજા આવી, બાકાજી કી બાકાજી કી ફૂલ બાકાજી કી.
કારણ કે ભાઈ અત્યારે અંધારું થવા આવી ગયું છે હવે, એવું છે બધું.
વેલા મોડું થાય.
તો કાંઈ વાંધો નહીં, આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી.